કમલમમાં કિસાન મોરચા અને મીડિયા વિભાગની બેઠક યોજાઈ તો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. લોકસભા ચૂંટણી અંતર્ગત આગામી કાર્યક્રમ અંતર્ગત બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. તો મીડિયા વિભાગની બેઠકમાં રાષ્ટ્રીય પ્રવક્તા ગૌરવ ભાટિયા હાજર રહ્યા. ખેતમજૂર સંપર્ક અભિયાન શરૂ કરવામાં આવશે, જેનું નામ નમો અત્યોદય અભિયાન આપવામાં આવ્યું છે. મહિલાઓ માટે નમો ડ્રોન દીદીના નામે યોજના લોન્ચ કરી છે, જેના અલગ અલગ જગ્યાએ કાર્યક્રમ કરાશે.
આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખતે આ દેશના વડાપ્રધાન તરીકે બિરાજમાન થાય અને ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટો ફરીથી આપણે જીતીએ અને પાંચ લાખથી વધારે વોટથી જીતીએ એ સંકલ્પને ધ્યાનમાં રાખી આજે કિસાન મોરચાએ આગામી કાર્યક્રમો માટે એક બેઠક બોલાવી છે. કિસાન મોરચાએ નક્કી કર્યું છે કે ગુજરાતમાં ખેતીની જે સમૃદ્ધિ ઊભી થઈ છે એમાં ભારતીય જનતા પાર્ટીની દૂરદર્શી નિર્ણયોનો ખૂબ મહત્વની ભૂમિકા છે. સાથે સાથે આ ખેતીનું એક મહત્વનું અંગ એટલે ખેત મજૂર છે. આ ખેત મજૂરો માટે પણ નરેન્દ્રભાઈની કેન્દ્ર સરકાર અને ભૂપેન્દ્રભાઈની રાજ્ય સરકારે બહુ બધા કામો કર્યા છે. એટલે આ ખેત મજૂરોનો સંપર્કનો અભિયાન એ કિસાન મોરચો આગામી સમયમાં કરવા જઈ રહ્યો છે અને આ અભિયાનનું નામ આપ્યું છે નમો અંત્યોદય અભિયાન. આ અભિયાન અંતર્ગત કિસાન મોરચો ગુજરાતના પંદર હજાર ગામડાઓની અંદર જઈ અને ખેત મજૂરોને મળવાનો એક કાર્યક્રમ કરશે. ખેત મજૂરોને મળશે અને છેલ્લા પંદર વીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં છેવાડાના માનવીઓ માટે શું શું કામ કર્યા છે, ખેત મજૂરો માટે નરેન્દ્રભાઈએ શું કામ કર્યા છે એની વાત આ અભિયાનના માધ્યમથી ગુજરાતના ખેત મજૂરો વચ્ચે પહોંચાડવાનો એક પ્રયત્ન કરશે.